ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે ગત 27મી નવેમ્બરના રોજ યોજાયેલા જિલ્લા પોલીસના લોક દરબારમાં વેપારીઓ દ્વારા ટ્રાફિક સમસ્યાને લઈ રજૂઆત કરવામાં આવતા સિટી પોલીસે ટ્રાફિક ડ્રાઈવ યોજીને શહેરના વેપારીઓ દ્વારા પોતાની શોપ પાસે ટ્રાફિક ન થાય અને પોલીસને ટ્રાફિક મુદ્દે મદદ કરવા પીઆઈયુ એમસી વેપારીઓને જણાવવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રા શહેરમાં ટ્રાફિક મુદ્દે ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. ધ્રાંગધ્રા સિટી પીઆઈ અને પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ, હોમગાર્ડ સાથે મળીને ટ્રાફિક નિયમો તેમજ ટ્રાફિકને અડચણ વાહનો પર લાલ આંખ કરીને 7,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. જેમાં ધ્રાંગધ્રા શહેરમાં ટ્રાફિકને મુદ્દે જૂની શાક માર્કેટ રોડ, રાજકમલ ચોક, શક્તિ ચોક તેમજ રાજકમલ ચોકમાં પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ કરવામાં આવી હતી. જ્યારે આ ડ્રાઈવમાં ટ્રાફિકને અડચણ વાહનો તેમજ ટ્રાફિકને મુદ્દે દબાણ પણ અને સૂચનાઓ કડક શબ્દોમાં આપી દેવામાં આવી હતી. જ્યારે વેપારીઓને પોતાની દુકાનો પાસે ટ્રાફિક ન થાય અને પોલીસને ટ્રાફિક મુદ્દે મદદરૂપ થવા માટે અપીલ કરવામાં આવી હતી. જ્યારે પોલીસ દ્વારા રાજકીય આગેવાનો પુત્રએ બહાર રાખેલા સામાન અંગે લેવાનું કહેતા પોલીસ જવાન સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું. ત્યારે પીઆઈ એમયુ મશી દ્વારા વેપારીના પુત્રને કડક સૂચના આપીને આજે આપને જાણ કરવામાં આવે તો આવતીકાલે અમલવારી લેવામાં નહીં આવે તે ગુનો દાખલ કરવામાં આવશે. જ્યારે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં પોલીસ દ્વારા લોક દરબાર યોજાયો હતો, ત્યારે મોટાભાગના પ્રશ્નો ટ્રાફિકને લાગતા હતા અને ત્યારે સિટી પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ મુદ્દે ચલાવવામાં આવી હતી અને ટ્રાફિકનો મુદ્દો હાલ ન થાય અને પ્રયત્નો હાથ ધરવામાં આવે તો ધ્રાંગધ્રા સિટી પીઆઈ દ્વારા ટ્રાફિકને અડચણ વાહનો પર લાલ આંખ કરી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબશ્રીએ લોક દરબાર રાખેલ હતો. એ લોક દરબારમાં ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનની મુખ્ય બજારમાં ટ્રાફિક સમસ્યાની રજૂઆત કરવામાં આવેલ હતી. જે અનુસંધાને આજ રોજ અમોએ સ્ટાફના માણસો સાથે એક મુખ્ય બજાર જે છે એની અંદર અમે ડ્રાઈવ ચલાવી હતી, જેમાં જે વેપારીઓ જે દુકાનની બહાર સામાન રાખીને જે કરે તો સામાન બધાને અંદર કરાવેલો હતો. જે લોકોએ પાર્કિંગ જે અડચણરૂપ પાર્કિંગ હતું એ પાર્કિંગ દૂર કરાવી લોકોને દંડની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ સિવાય જે લારીવાળા હતા એ લોકોને પણ એક જગ્યા નક્કી કરવામાં આવી હતી કે આ જગ્યાની અંદર જ એમને રાખવાની, બહાર નહીં આવવાનું. તો આ રીતે ટ્રાફિક ડ્રાઈવ કરી અને એક શરૂઆત અમે કરેલી છે. અને વેપારીઓને પણ અમે અત્યારે તો રિક્વેસ્ટ કરેલી છે કે ભાઈ, હવે પછી એ લોકો દુકાનની અંદર બહાર કોઈ માલ સામાન ના રાખે, બહાર કોઈ પાંજરા ના રાખે કે બહાર કોઈ બીજું કોઈ એમનું સ્ટેન્ડ ઊભું ના કરે, એ બાબતે એમને રજૂઆત કરવામાં આવેલી છે. અને નગરપાલિકા સાથે પણ અમે એક મિટિંગ કરી અને આ જે કદાચ રાખતા હોય તો એ લોકોએ જે નગરપાલિકાએ પણ બધાને નોટિસને આપેલી છે કે ભાઈ, આ નહીં રાખવું, તો પછી અમે જો એ નહીં માને તો પછી અમે કાયદેસરની કાર્યવાહી અમે કરીશું.
Reporter Salim Ghanchi, ABC news, Dhrangadhra.